સિંગવડ તાલુકાની અંદર મંડેર ગામની અંદર તેડાગરની ભરતી માટે થયેલો મોટો ભ્રષ્ટાચાર. પ્રાપ્ત માહિતી અનુસાર મંડેર ગામે તેડાગરની બે જગ્યા ખાલી હોવાથી જાહેરાત પડી હતી. એમાં મને જગ્યાએ ઓનલાઈન ફોર્મ ભરેલું હતું અને પછી મેરિટના લિસ્ટ બહાર પાડ્યું હતું, ત્યારે રાઠોડ ઉર્વશીબેન દિનેશભાઈનું મેરિટમાં પહેલા નંબર હતું અને બીજા નંબરે ઉર્વશીબેન આંગણવાડી એકમ વેરિફિકેશન માટે બોલાવી હતી, ત્યારે તે આ લોકોની વેરિફિકેશનમાં મને તમારા બીએડના બીજા સેમમાં 625ના બદલે 525 થઈ ગયા છે, એટલા માટે તમારું ફોર્મ રદ થયું છે. ત્યારે મારું કહેવું એ છે કે તમે મેરિટ લિસ્ટ બનાવ્યું ત્યારે ઉપરથી તમને કેવી રીતે ચકાસણી કરી અને ફોર્મ મારું રિજેક્ટ થયું હતું તો ત્યાંથી કરીને દેવું હતું, તો પછી મેરિટ લિસ્ટમાં નામ ક્યાંથી આવ્યું? આવા ભ્રષ્ટાચારી અધિકારી અને કર્મચારીઓ સામે સરકાર શું પગલાં લેશે હવે જોવાનું રહ્યું.
એમાં તેડાગરની જાહેરાતમાં મેરિટ લિસ્ટમાં મારું નામ બીજા નંબરે હતું અને પહેલા નંબરે બીજી બેન હતું, રાઠોડ ઉર્વશીબેન દિનેશ કરી, તો એની આંગણવાડી એકમાં યસ કર્યું અને મારું આંગણવાડી છમાં, તો છમાં મારું ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફોર્મમાં બીએડના બીજા સેમમાં 625ના બદલે 525 થઈ ગયું હતું ટેકનિકલ ઇસ્યુના કારણે. તો જે વખતે વેરિફિકેશન કરવા બોલાયા એ વખતે મારું ફોર્મ રિજેક્ટ કરી નાખ્યું આંગણવાડી 6 ઉપરથી, અને જે બેન ત્રીજા નંબરે હતી એનું 62% ને 12 પોઈન્ટ મેરિટ થતું હતું અને મારું 71% અને 48 પોઈન્ટ થતું હતું. તો એ લોકોએ તાલુકામાંથી મહેન્દ્ર મચ્છાર, રાકેશ ભુરિયા અને સીડીપીઓ પિંકીબેને આ લોકોના પૈસા લઈ અને ત્રીજા નંબરવાળીને ઓર્ડર આપી દીધો છે. અને મારે.